બોટાદ ખાતે જિલ્લા ભાજપ દ્વારા નૂતન સદસ્યતા અભિયાનનો આજે વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. દરેક બૂથ દીઠ નવા ત્રણસો સભ્યો બનાવવાનું ટાર્ગેટ આપવામાં આવ્યું અને આજથી જ ભાજપના કાર્યકર્તાઓને આ અભિયાન માટે કામે લાગી જવા હાકલ કરવામાં આવી. હવે જોઈએ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ભાજપ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત બોટાદ જિલ્લા ભાજપના સદસ્યતા અભિયાનની શરૂઆત માટે જિલ્લાના હોદ્દેદારોની શહેરના સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે એક બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં સૌરાષ્ટ્રના ઇન્ચાર્જ સહિત ચૂંટાયેલા પ્રતિનિધિ, હોદ્દેદારો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બૂથ દીઠ ત્રણસો સભ્યો નોંધવાનો ટાર્ગેટ કાર્યકર્તાઓને આપવામાં આવ્યો છે અને આજથી જ સદસ્યતા નોંધણી અંગે કાર્યકર્તાઓને કામે લાગી જવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દરમિયાનમાં બોટાદ શહેર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સદસ્યતા અભિયાનની જિલ્લા કક્ષાની શરૂઆત સાથે જિલ્લા ભાજપના અપેક્ષિત કાર્યકરોની બેઠક યોજાઈ હતી. બેઠકમાં ભાજપ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસના સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ માનસી પરમાર, કમલેશ મીરાણી, ગઢડાના ધારાસભ્ય સનારાયણજી પંડ્યા, જિલ્લા ભાજપના પ્રમુખ મયુર પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ પિંકીબેન પરમાર સહિતના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત હતા.
એવા જ આપણા બીજા સહસંયોજક વિનોદભાઈ સોલંકીની ઉપસ્થિત છે.
તમામની ઉપસ્થિતિમાં સદસ્યતા અભિયાન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
એમને વિનંતી તરીકે અનુસૂચિત જાતિ મોરચાના રાષ્ટ્રીય સંયોજક તરીકે એમને નિમણૂક થઈ.
બૂથ દીઠ ત્રણસો સભ્યોની નોંધણી સાથે કાર્યકર્તાઓને ટાર્ગેટ આપી કામે લાગી જવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. જિલ્લા સદસ્યતા અભિયાનની બેઠકમાં બસોથી વધુ અપેક્ષિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સદસ્યતા અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું હતું એમ મયુર પટેલ, કે જેઓ જિલ્લા ભાજપના પ્રમુખ છે, તેમણે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
અભિયાન બે હજાર ચોવીસ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ગત બે તારીખે રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા માન્ય શ્રી નરેન્દ્રભાઈને સદસ્યતા ભારતીય જનતા પાર્ટીના આપી, ગઈકાલે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલજી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ત્યારબાદ આજે જિલ્લા દ્વારા જે લોન્ચિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા મેળવવા માટે આજે જિલ્લા દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ત્યારે સૌ બોટાદ જિલ્લાના તમામ નાગરિકો ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવા ઉત્સુક છે.